નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં એકસઠથી બસો સાઠ, અમરેલી માર્કેટ યાર્ડમાં એકસો વીસથી બસો ચાલીસ, વિસાવદર માર્કેટ યાર્ડમાં સિત્તેરથી બસો, મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો, ભાવનગર માર્કેટ યાર્ડમાં સોથી બસો ત્રીસ, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકતાલીસથી બસો એકતાલીસ, મહુવા માર્કેટ યાર્ડમાં સાઠથી બસો છોતેર, જામનગર માર્કેટ યાર્ડમાં પચાસથી બસો પાસઠ. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં નેવુંથી એકસો ત્રાણું, ગોંડલ માર્કેટ યાર્ડમાં એંસીથી એકસો બેતાલીસ, ભાવનગર માર્કેટ યાર્ડમાં એકસો વીસથી એકસો પંચાવન.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.